તો જય માતાજી મિત્રો, મેં વિડીયો બનાવી જઈએ. તૈન દાડા તો મૂક્યો જ નહીં, શું કહેવું?
ચલો.
હું નામ આનું?
દોઢાજી.
દોઢાઈ દોઢાઈ હેડે યાદ તો આપા રોમતું પા.
ઓયથી આપણે તમે ચાલુ કરજો. જો આપલા પૂંજા ફેદવાના અને પછી
માહોલ ગરમ ને આપા લખો પા.
જય માતાજી.
ચમન તો ઇલ્યા કુંદન ઈ કોઈ લેવા તાન કન્ટિન્યુ રો, ખાલી મજા જાત તો ગેમ વાળી લાયા ઈએ.
હારું કોમ થતું નહીં. હવે ફોન કરે છોકરામાં હશે એ હોય આવે. નંબર ચાલુ પણ કેટલા છે કે નંબર રાખી તો બે ત્રણ તો નંબર રાખે. ગેમમાં ને ગેમમાં તો મને પૂરો કરી નાખ્યું હોય. ફોન કરશે એટલે તો પાછા જેવાય નાટક કરી દે. લે તો નંબર રાખશે કે નહીં રાખે છે લગાવતો દે તો હા હે ચડો ફોન થતું નહીં. હારું કર. હલો, કાળું ચોકાણ. અરે આ ઓય આકલે આ બુંજા ફેદવાના હે લ્યા.
બલૂરું બીજું 1000 રૂપિયાનું હારું કરું. હા, 500 આયા. કોક કઈ રિકવર તો કરવા પછી પૈસા ના ડોહા તો કોક કરીને પૈસા લેવા પડશે. 1000 રૂપિયા પરાઈ જ લેવાના.
હવે જો.
તું આટલે આય, આટલે આટલે આય, મૂકી દે આ સાઈડ.
માટી માટી.
હું સેટ કરી આલું.
તો હેલો ગાઈસ, જય માતાજી મિત્રો. ને આપણે બનાવવા આવી જઈએ વિડીયો.
રમતું પાછ જો ભૂસ્યા થઈ.
હું એ પૂછ્યો જ હું.
બે બે કાર છે હારા.
કામ આગળ શૂટિંગ કરવાનું. હું અહીંથી આવ્યો, બરાબર?
હા.
અહીંથી આવીને પછી તારા આ સાઈડ આવી જવાનું કેમેરો લઈને.
કોઈ થઈ ને?
ના.
એ તો હું આવી ગયા.
આમ તો આગળથી જ હોય ને તો સારું. લે લે, આ તો ચીખો લાય મૂળો.
આ બધા ભાઈ આઠ બેઠ નટુ નહીં ભાવ.
લે, આટલે.
તો ફાઇનલી આ તો મુલાકાત ને મજા આવી જાય. વાહ, શૂટિંગ ચાલુ થઈ ગયું.
દોઢો એક તો બેહવા દેતો નહીં, ઘેર દોઢ કરવા બોલાવો. શાંતિથી કોકને બેહવા દેતો હોય તો શું થતું હશે? રાજી.
રમતું
બોલો.
તમે આપણે જરૂર પડી મારી તો ખાલી ટાઈમ પાસ.
અલે આ એકલો હતો હમણાં, પેલો પૂંજા ફેંકવા જતા હા હા થોડો હા ચડ્યો હતો.
છોકરો કોઈ કરાવતો નહીં.
એટલે આ મારા ઓરસા પેલા ગેમમાં ગેમમાં મંડેલા મંડેલા એવું કરવાનું.
મારા હારું હું તો છોકરાને ભરાઈને મેં લીધો ઓસ્ટ્રેલિયા નોકરી ચડી ગયો, નોકરી કરી.
તારા હારું મારા તો શીખર હમણાં શીખર ગેમમાં ગેમમાં કોઈક ઓટીપી ઓટીપી કરતો હતો મોબાઈલમાં, તે શીખર શું થયું જોજો, આ ખબર પડે તમને?
બરોબર. હું એ હાલ ઘેર બેઠો તો ડોસી ચણા બનાવીને જઈ તે ચણા ખાધા બેઠો બેઠો.
આ જોજો, ઓટીપી ઓટીપી કોક કરતો હતો તે હું નું ઓટીપી શીખર કોક ઓટીપી કાકા આવશે, મને તો લાલચ આવી હતી જબર.
હા ને ઓટીપી. હા, પાસવર્ડ હોય તમારો.
અરે અરે જોઈ લે પાસવર્ડ આપણો. ઓટીપી ઓટીપી કરતો ચા બા પીવી નહીં.
ચા તો પીવાય યાર, હું ચા આટલી ઉંમરે નહીં, હું તો ઓછો કરી દીધો.
હા હાલામાં ચામાં ચામાં હા ચડાવવા માંડ્યા. પાણી બાણી પીશો?
પાણી લેતા હું એટલી ગયો તમારે લઈ લઉં, બરાબર?
આવું જુઓ.
તમારે આમ તો આટલી ઉંમરે ફોન ની જરૂર હે. પણ પેલા ફોનીના ફોન ના બધું આવતું હોય કેવું છે.
અલે આ ઓવા આ બોર બોર ને બોચા.
અરે આ દોઢાજી 50,000 રૂપિયા કપાઈ ગયા એમાં, જોઈ લો.
હા હું હોય
50,000 રૂપિયા કપાઈ ગયા, મારી માની સોગન, જુઠ્ઠું બોલતો હોય તો.
અલ્યા તારી સાચું ભાઈ
ડોશીની સોગન,
યાર, આમ તો સાચું બોલે, મને તો સારું ખબર પડતી.
એટલે ડોશીની સોગન યાર, ડોશી મને કેટલી વાલી છે.
લે પાણી તો પીવા મારે તો લોચો પડશે હારો. ભેંસ ભેંસ લાવવા પૈસા જોઈ રહ્યો તો હું તો.
છોકરા જ ના ઉપાડી લીધા ઓટીપી.
એટલે એ છોકરું ઓટીપી ઓટીપી કરતું હતું મને તો,
પેલી ગેમો નીકળી ભાઈ ફોડ.
અને હું તો હાલ ચાર ચોપડા જ ભણ્યો, વધારે ભણ્યો નહીં.
હા ભાઈ, હું ભણેલો એટલે મને ખબર પડે આમાં બધી. કેવું કરશો હવે?
હવે મને શું કરવાનું? એક તો પેલા એ કરતો તો પૂંજા ફેંકતો તો બાજરી વાપી હતી, તે એમાં હા ચડે તે આવતો રહ્યો અને ફોન કરી એટલે કે મારે ગેમ ચાલુ હોય મિલજો હા, એમ કહીને ફોન કટ કરી દે.
બરોબર. 50,000 તમે તો છેલ્લે મહેનતથી ભેગા કર્યા હતા ને જતા રહ્યા બધા.
હવે શું કરવું?
પકડો છોકરાને, પકડો, લાવો આ સાઈડ.
માં તો હવે તમે તો મને તો ખાવાનું ના ઉતરે, પીવાનું ના ઉતરે એવું કરીને મેલ્યું.
ફોન કરો, ફોન કરો, એને ફોન કરો.